મહત્વની માહિતી માટે ખૂબ ખૂબ આભાર. તો હવે સમાચારમાં આગળ વધીએ અને વાત કરીએ આપણે ભાવનગરની જ. તો ભાવનગર પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની હેટ્રિક. જિલ્લામાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી જોરશોરથી શરૂ થઈ છે. હવે મેલકડી ગામે પણ સો ટકા સ્માર્ટ મીટર સ્થાપિત થતા જિલ્લાનું ત્રીજું ગામ બની ગયું છે. વર્ષ બે હજાર પચીસના મે મહિનામાં કોબડી ગામે પાંચસો ઓગણીસ સ્માર્ટ મીટર લગાવીને સૌરાષ્ટ્રનું પ્રથમ સો ટકા સ્માર્ટ મીટરવાળું ગામ બન્યું હતું. તે પછી કોળિયાક ગામમાં પણ સો ટકા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી પૂર્ણ થઈ અને ગઈકાલે ભાવનગર તાલુકાના મેલકડી ગામમાં પણ પીજીવીસીએલની ટીમે સો ટકા સ્માર્ટ મીટર સ્થાપિત કરીને કામ પૂર્ણ કર્યું છે. માત્ર બે મહિનામાં જ પીજીવીસીએલ ટીમે ત્રણ ગામોને સંપૂર્ણ સ્માર્ટ મીટરવાળા ગામોમાં ફેરવીને મોટી સિદ્ધિ મેળવી છે.